નમસ્કાર મિત્રો, આજે આપણે જે કથા જોવાના છે એ કે શા માટે વિષ્ણુ ભગવાનને નરસિંહ અવતાર ધારણ કરવો પડ્યો. તો આ નરસિંહ અવતારની કથા શ્રીમદ ભાગવતના ચોથા સ્કંદના અધ્યાય 8 અને 9માં આવેલી છે. તો કથા કંઈક આ રીતની છે કે વરાહ અવતાર ધારણ કરીને ભગવાને હિરણ્યાક્ષ દૈત્યનો વધ કર્યો હતો. આથી હિરણ્યાક્ષના ભાઈ હિરણ્યકશ્યપુએ પોતાના ભાઈના મોતનું વેર લેવાના આશયથી મંદરાચલની એક ખીણમાં જઈ અને કઠિન દારૂણ તપસ્યા આદરી. તેનું શરીર રાફડા, ખડ અને વાંસની જાળીથી ઢંકાઈ ગયું. તેના આખે શરીરને કીડીઓ અને ઉધઈએ કોતરી ખાધું. આથી છેવટે બ્રહ્માજી પ્રસન્ન થયા અને તેણે વરદાન માગવા માટે કહ્યું. એટલે હિરણ્યકશ્યપુએ માગ્યું, કોઈ પણ મનુષ્ય, પશુ, દેવતા કે નાગથી મારું મૃત્યુ ન થાય. અંદર બહાર, દિવસ રાત્રે, અસ્ત્રથી શસ્ત્રથી, પૃથ્વી કે આકાશમાં મારું મૃત્યુ ન થાય. હું સમસ્ત પ્રાણીઓનો એક છત્ર સમ્રાટ બનું. આવું ખૂબ જ દુર્લભ વરદાન તેમણે હિરણ્યકશ્યપુએ માગ્યું અને ભગવાને એ વરદાન એમને આપ્યું પણ ખરા. ત્યારબાદ હિરણ્યકશ્યપુએ ત્રણેય લોકને જીતી લીધા. તેણે દેવોને સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા, જે રહ્યા તેઓને દાસત્વ સ્વીકારવું પડ્યું. હિરણ્યકશ્યપુ દિગ્વિજય બન્યા. તેને 4 પુત્ર હતા. તેમાં સૌથી નાનો પુત્ર પ્રહલાદ બાળપણથી જ વિષ્ણુ ભક્ત બન્યો હતો અને તેના પર એને ખૂબ જ ક્રોધ હતો. પ્રહલાદને મોટા થતા હિરણ્યકશ્યપુએ ગુરુ પાસે ભણવા મોકલ્યા, પરંતુ એ તો ભગવાનના નામ સિવાય કંઈ જ શીખ્યા ન હતા. હિરણ્યકશ્યપુએ પ્રહલાદને હુકમ કર્યો કે મારા ભાઈને મારનારનું નામ લેવાનું તું છોડી દે. પ્રહલાદે તે માન્યું નહીં. ત્યારે હિરણ્યકશ્યપુને દુશ્મન તરીકે જાહેર કરી તેનો વધ કરવા માટે હુકમ કર્યો. તેને હાથી દ્વારા, સર્પ દ્વારા, અગ્નિ દ્વારા, પર્વત ઉપરથી ગબડાવીને આવી અલગ અલગ રીતે તેને મારી નાખવાનો ઉપાય કર્યો અને અથાગ પ્રયત્ન એને કર્યા, પણ કશાથી પ્રહલાદ મર્યો નહીં. આથી હિરણ્યકશ્યપુને થયું કે આ કેવી રીતે શક્ય હોઈ શકે? એનું રક્ષણ કરે છે તો કોણ કરે છે? પ્રહલાદને પૂછતા પ્રહલાદે કર્યું, મારા ભગવાન સર્વ સ્થળે બિરાજમાન છે, તે હંમેશા મારું રક્ષણ કરે છે. હિરણ્યકશ્યપુએ કહ્યું, તો શું આ તપાવેલા થાંભલામાં પણ તારો ભગવાન છે? પ્રહલાદે કહ્યું, હા, છે જ. મને એ થાંભલામાં પણ મારો પ્રભુ દેખાય છે.
ત્યાં હિરણ્યકશ્યપુ હાથમાં તલવાર લઈ થાંભલા તરફ ધસ્યો. તેણે થાંભલા પર જોરથી મુષ્ટિ પ્રહાર કર્યો. ત્યાં તરત થાંભલામાંથી ત્રણેય લોક ધ્રુજાવી ઉઠે એવો ભયાનક અવાજ થયો અને એ પશુ નહીં મનુષ્ય એવા નરસિંહ ભગવાન થાંભલામાંથી પ્રસન્ન થયા. તેમનું ખૂબ જ વિકરાળ રૂપ જોઈ હિરણ્યકશ્યપુ તરત જ ડરી ગયો. છતાં હિંમત રાખી અને તેણે લડવા ધસ્યો. નરસિંહ ભગવાને અટ્ટહાસ્ય કરી તેને પકડ્યો અને ઉંબરામાં લઈ જઈ અને સાથળ પર બેસાડી તીક્ષ્ણ નખો વડે તેમનો ચીરી નાખ્યો. હિરણ્યકશ્યપુના વધ થવાથી બ્રહ્માજી, દેવતાઓ અને પ્રહલાદે ભગવાનની સ્તુતિ કરી. આમ તેમનું વધ ઉંબરા પર થવાથી એમની વચન પણ પડ્યું અને આ રાક્ષસનું વધ પણ થયું. અને આ કારણને લીધે જ, આ એક જ વરદાનને કારણે વિષ્ણુ ભગવાનને નર અને સિંહ એવો નરસિંહ અવતારનું ધારણ કરવું પડ્યું હતું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આવી જ અવનવી કથા સ્ટોરી સાંભળવા માટે મારી ચેનલ લાઇક, શેર અને વિડીયો ગમ્યો હોય તો શેર જરૂરથી કરજો. Thank you friends.